નંબર પિસ્તાલીસ હજાર ત્રણસો એકથી પિસ્તાલીસ હજાર ત્રણસો પચાસ.
સ્ટેજ પર જગ્યા થાય પછી આવો, ખોટી ગરદી ન કરતા.
સિરીઝ નંબર અઠ્યાવીસો એકાવનથી બે હજાર નવસો. સિરીઝ નંબર છ હજાર નવસો એકથી છ હજાર નવસો પચાસ.
સ્ટેજ પર કૂપન વળી જાય, નીચે ઉતરે પછી આપણે આવો, ખોટી ગરદી ન થાય.
સિરીઝ નંબર પાંચ અઠ્ઠાવન હજાર ત્રણસો એકથી અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસ.
ઉતાવળમાં ડબલ ટિકિટ વહી જાય, કોઈ ક્લિપ લાગી જાય.
સિરીઝ નંબર અઠ્ઠાવન હજાર ત્રણસો એકાવનથી અઠ્ઠાવન હજાર ચારસો.
સાલ્લા દશરથ ખાનપર
સિરીઝ નંબર ચાર હજાર એકસો એકથી ચાર હજાર એકસો પચાસ.
બુક જમા કરાવે.
સિરીઝ નંબર વીસ હજાર એકાવનથી વીસ હજાર સો.
જાદવભાઈ બારૈયા દાધોરિયા એક બુક જમા કરાવે.
સિરીઝ નંબર વીસ હજાર વીસ વીસ હજાર બસો એકથી વીસ હજાર બસો પચાસ. સિરીઝ નંબર વીસ હજાર આઠસો એકાવનથી વીસ હજાર નવસો. સિરીઝ નંબર પિસ્તાલીસ હજાર એકસો એકાવનથી પિસ્તાલીસ હજાર બસો. સિરીઝ નંબર વીસ હજાર સાતસો એકથી વીસ હજાર સાતસો પચાસ. ગોપાલ કેરાડિયા અને વિજય કેરાડિયા બે ભાઈઓની ઓનલાઈન અને ઓફલાઈન કોપનો જમા થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, દાધોડિયા શ્રી મહાદેવ મંદિરના લાભાર્થી ઇનામે ડ્રો છે, તે ડ્રોમાં બધાની કૂપનો જમા થઈ જશે. મહાદેવ ગ્રુપ ઉંડવી બધાની સિરીઝ નંબર પણ બતાવેલ છે, આગળ જોઈ શકો છો તમે વિડીયોમાં.